નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Palanpur માં ચકચારી બનેલી ઘટનાની વિગત એવી છે કે Palanpur ના વતની અને સિદ્ધપુરના પુનાસણ હાઈસ્કૂલમાં પ્રિન્સિપાલ તરીકે ફરજ બજાવતા જગદીશભાઈ પટેલ ભત્રીજીના લગ્ન હોવાથી લગ્નમાં પહેરવા માટે દાગીના બેંકના લોકરમાંથી લઈ ગયા હતા અને લગ્ન પૂરા થયા બાદ તારીખ 26ને ગુરુવારના રોજ સવારે 10 વાગ્યાના સમયગાળા દરમિયાન Palanpur પશુ દવાખાનાની સામે આવેલ મર્કન્ટાઇલ બેંકમાં દાગીના મૂકવા માટે આવ્યા હતા, પરંતુ બેંક ખુલવાની વાર હોવાથી જગદીશભાઈ ગાડીમાં બેઠા હતા. તે સમય દરમિયાન એક અજાણ્યો ગઠિયો આવી તેમણે કહેલ કે તમારા પૈસા નીચે પડ્યા છે, જેથી જગદીશભાઈ કહ્યું મારા પૈસા નથી, પરંતુ ત્યારબાદ તેમને વિચાર આવ્યો કે લાવને જોઈને પૈસાની ચોકલેટ લઈ શાળામાં બાળકોને ખવડાવીશ, જેથી નીચે પડેલા પૈસા રૂપિયા 10, 20 અને 50ની નોટો જગદીશભાઈએ ઉપાડી હતી. તે સમયે બીજો શખ્સ તેમની ગાડીનો દરવાજો ખોલી દાગીના ભરેલ બેગ લેવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ જગદીશભાઈની જાગૃતતાથી તે સમયે તેમના દાગીના ભરેલ બેગ બચી ગઈ હતી. ત્યારબાદ બેંક ખુલવાનો સમય થતાં તે બેંક પાસે પહોંચતા એક બીજા વ્યક્તિએ તેમના પર ગંદુ નાખ્યું હતું. ત્યારે બીજો એક વ્યક્તિ તેમની પાસે આવી તમારું શર્ટ બગડ્યું છે તેમ કહી તેમનું ધ્યાન ચૂકવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ જગદીશભાઈની સમય સૂચકતાના કારણે તે સમયે પણ 15 લાખ ઉપરાંતના ભરેલા દાગીના ભરેલી બેગની ચીલઝડપ થતા રહી ગઈ હતી. પરંતુ બેંકમાં જઈ દાગીના મૂકવાના સમયે તેમના કપડા ઉપર વધુ મેલું નાખેલું હોવાથી તેમણે સફાઈ કરી હતી. ત્યારબાદ ગાડી પાસે આવતા જોયું તો તેમની ગાડીમાંથી અજાણ્યો શખ્સ ડોક્યુમેન્ટ ભરેલી બેગ તેમજ રોકડ રકમ રૂપિયા 20,000ની ચોરી કરી લઈ ગયો હતો. જેથી આ અંગેની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થતા તેમના દ્વારા સીસીટીવી ફૂટેજ વાયરલ કરી આ અંગેની જાણવાજોગ ફરિયાદ પોલીસ સ્ટેશનમાં નોંધાવતા પોલીસે ફરિયાદના આધારે વધુ તપાસ હાથ ધરી છે. જોકે ચોરી થયેલી બેગ ગઠામણ પાસેથી એક છકડામાંથી મળી આવી હતી, જેમાં ડોક્યુમેન્ટ સલામત હતા, પરંતુ 20,000 રૂપિયાની ચોરી થઈ હોવાનું જગદીશભાઈ પટેલે જણાવ્યું હતું.